Banaskantha જિલ્લાના ધાનેરા ખાતે ગ્રામ પંચાયત ચૂંટણીના પરિણામો આજે જાહેર થતા ભારે ઉત્સાહનો માહોલ છવાયો છે. ચાલો સીધા જ ધાનેરાના કે આર આંજણા કોલેજ કેમ્પસ ખાતેથી અમારા રિપોર્ટરનો અહેવાલ જોઈએ. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા ખાતે આજે લોકશાહીના મહાપર્વની ઉજવણી જોવા મળી હતી. ધાનેરા તાલુકાની કુલ ચુમ્માલીસ ગ્રામ પંચાયતના સરપંચ અને વોર્ડ સભ્યો માટે આજ સવારે નવ વાગ્યાથી કે આર આંજણા કોલેજ ખાતે મતગણતરી શરૂ કરવામાં આવી હતી. સજ્જડ પોલીસ બંદોબસ્ત અને ધાનેરા પ્રાંત અધિકારી કલ્પેશભાઈ ઉંડકટ તથા મામલતદાર જે આર મહેતાની નિગરાની હેઠળ અલગ અલગ બાર જેટલા વિભાગમાં મતગણતરી પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહી હતી. પોતાના પરિણામની ચિંતા અને ઉત્સાહ સાથે મતપેટીમાંથી ઉમેદવારોના ભવિષ્યરૂપી મત બહાર આવી રહ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધુ ગ્રામ પંચાયતોની ચૂંટણી ધાનેરા તાલુકામાં યોજાઈ હતી, જેના કારણે આજે પરિણામને લઈને કે આર આંજણા કોલેજ ખાતે મેળા જેવો માહોલ જોવા મળ્યો હતો. પરિણામો એક પછી એક જાહેર થઈ રહ્યા હતા અને મતગણતરી કેન્દ્રની બહાર ઉભેલા ગ્રામજનો પોતાના વિજેતા ઉમેદવારોને વધાવવા માટે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા. વિજેતા જાહેર થતાં જ ઉમેદવારોને ફૂલહાર પહેરાવી વિજયના નારા ગુંજાવવામાં આવ્યા હતા.